સુરત જિલ્લાના કામરેજ વિસ્તારના અણુકેલ પ્રશ્ન અંગે પ્રફુલભાઈ પાનસેરિયાએ તાકીદની બેઠક બોલાવી હતી. બેઠકમાં ખાસ કરીને કુમકુમ રેસિડેન્સી સોસાયટી અને વાસ્તુ સોસાયટીના પદાધિકારીઓ પણ હાજર રહ્યા હતા. તેમણે પ્રફુલભાઈનું સ્વાગત કરી અને બંને સોસાયટીના જે અણુકેલ પ્રશ્નો હતા તેની વિગતવાર રજૂઆત કરવામાં આવ્યા બાદ તમામ પ્રશ્નોના ઉકેલ માટે ધારાસભ્યએ ખાતરી આપતા આનંદની લાગણી વ્યાપી. હવે છે સુરત કામરેજ AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. સુરત જિલ્લાના કામરેજ તાલુકાના અને કુમકુમ સોસાયટી, કુમકુમ રેસિડેન્સી અને વાસ્તુ સોસાયટીના જે લાંબા સમયથી પ્રશ્નો અણુકેલ છે તેની નિકાલ માટે ખુદ કામરેજ વિસ્તારના ધારાસભ્ય અને રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા તથા અન્ય પદાધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને કામરેજ તાલુકાના કુમકુમ રેસિડેન્સી સોસાયટી અને વાસ્તુ સોસાયટીના પદાધિકારીઓ પણ ઉપસ્થિત હતા. તમામની ઉપસ્થિતિમાં જે અણુકેલ પ્રશ્નો છે તેની રજૂઆત કરવામાં આવી હતી. તમામ રજૂઆતો શાંતિથી સાંભળી અને ધારાસભ્ય તથા શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ આ કુમકુમ રેસિડેન્સી અને વાસ્તુ સોસાયટીના અણુકેલ પ્રશ્નો ઉકેલવાની ખાતરી આપવામાં આવી હતી. ગઈકાલે કામરેજ તાલુકાના અણુકેલ પ્રશ્નો અંગે એક બેઠક યોજવામાં આવી હતી, જેમાં કુમકુમ રેસિડેન્સી અને વાસ્તુ સોસાયટીના રોડ, રસ્તા, ગટર, પાણી, સ્ટ્રીટ લાઇટ સહિતના જે પ્રશ્નો છે તેની રજૂઆત કરવામાં આવી હતી. રજૂઆત બાદ શિક્ષણ મંત્રીએ શાંતિથી સાંભળીને તમામ પ્રશ્નો ઉકેલવાની ખાતરી આપવામાં આવતા કુમકુમ અને વાસ્તુ સોસાયટીના પદાધિકારીઓએ ધારાસભ્ય અને શિક્ષણ મંત્રી પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરી હતી. આ બેઠકમાં પ્રફુલભાઈ પાનસેરિયા, તાલુકા પંચાયતના પ્રમુખ સુસેતનભાઈ, સરપંચ કિંજલબેન શાહ, ગ્રામ પંચાયતના સભ્યો, જિલ્લા પંચાયતના સદસ્ય સુમનભાઈ રાઠોડ, પૂર્વ મંત્રી કૌશલભાઈ, ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ ઉપેન્દ્રભાઈ, કુમકુમ રેસિડેન્સીના પ્રમુખ પ્રાગજીભાઈ ભેસાણીયા તથા અન્ય મહાનુભાવો, પદાધિકારીઓ ઉપસ્થિત હતા. તમામની ઉપસ્થિતિમાં બેઠકના પ્રારંભે ધારાસભ્યનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ વિગતવાર પ્રશ્નો રજૂ કરવામાં આવ્યો હતો. પ્રશ્નો શાંતિથી સાંભળી યોગ્ય અધિકારી સમક્ષ પહોંચાડી અને ઉકેલ લાવવાની પ્રફુલભાઈએ ખાતરી આપી હતી.